દાહોદ એલસીબી પોલીસે ગરબાડા તાલુકાના નળવાઈ ગામેથી આંતરરાજ્ય વાહન ચોરી કરતા બે આરોપીઓને ઝડપી પાડી તેમની પાસેથી ગરબાડા નગરમાંથી ચોરાયેલી આર વન ફાઇવ મોટરસાયકલ સહિત ચોરીની કુલ સાત મોટરસાયકલો કબજે કરી છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ L C B police inspector S M ગામેતીની સૂચના મુજબ L C B P S I D R Baraiya, P S I R J Gamit તથા પીએસઆઈ એસ જે રાઠોડ પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે નંબર વગરની બે મોટરસાયકલ, જેમાં એક સફેદ કલરની અપાચી મોટરસાયકલ ચાલક તથા બીજી આર વન ફાઇવ મોટરસાયકલ ચાલક, એમ બંને ઈસમો તેઓની પાસેની મોટરસાયકલો વેચાણ કરવા સારું નળવાઈ ગામે ફરે છે અને તેઓ નળવાઈ જીઈબી સબ સ્ટેશનથી આગળ ભૂતરડી જવાના રસ્તા ઉપર ઊભા છે. જે મળેલ બાતમીના આધારે એલસીબી પોલીસે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા બંને ઈસમો મોટરસાયકલ સાથે ભૂતરડી તરફથી આવતા જોવાયેલ, પરંતુ તેઓ પોલીસની ગાડી જોઈને ભાગવા લાગતા પોલીસે મધ્યપ્રદેશના જોબટ તાલુકાના સંદીપ કલમસિંહ ભુરિયા તથા અલીરાજપુર તાલુકાના અનિલ ચંદરસિંહ ભુરિયાને ચોરીની સફેદ કલરની નંબર વગરની અપાચી તથા કાળા કલરની Yamaha R one five motorcycle સાથે ઝડપી પાડ્યા હતા. અને પોલીસે સદર બંને મોટરસાયકલોની પોકેટ કોપ મોબાઈલ એપ્લિકેશન દ્વારા તપાસ કરતા સફેદ કલરની અપાચી મોટરસાયકલ જરીબુસર ગામના જસવંતભાઈ મનુભાઈ ગણાવાની હોવાનું જણાઈ આવ્યું હતું તથા કાળા કલરની Yamaha R one five motorcycle ગરબાડાના જોશી અલ્પેશભાઈ પ્રહલાદભાઈની હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે પકડાયેલા બંને ઈસમોને વિશ્વાસમાં લઈ ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ પોતે તથા પોતાના સાગરીતો સાથે મળી બીજી પાંચ મોટરસાયકલો જુદા જુદા સમયે અલગ અલગ જગ્યાએથી લાવી તે વેચાણ કરવા સારું ચંદલા ગામના જંગલની કોતરમાં સંતાડી રાખેલ હોવાનું જણાવેલ. જેથી પોલીસે સદર બંને ઈસમોને સાથે રાખી તપાસ કરતા ગાંગરડીથી વરજર મધ્યપ્રદેશ તરફ જતા રસ્તે ચંદલા ગામના જંગલ વિસ્તારમાં નીલગિરીના ઝાડોની આડમાં કોતરમાં નીચે સંતાડી રાખેલી બીજી પાંચ મોટરસાયકલો મળી આવી હતી. જેથી તેઓની પૂછપરછ કરતા તેઓએ દાહોદ, સુરત, વડોદરા, છોટાઉદેપુર તેમજ મધ્યપ્રદેશ રાજ્યમાંથી જુદા જુદા સમયે અલગ અલગ જગ્યાએથી મોટરસાયકલો ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા પોલીસે આ બંને ઈસમોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
દાહોદ જિલ્લામાં જે બાઇક ચોરીની ઘટનાઓ હતી એમાં ખાસો થોડો વધારો થયો હતો એવું જણાયું હતું. એ અન્વયે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ દ્વારા અલગ અલગ ટીમો બનાવી બાઇક ચોરોની વોચમાં રહેવા અથવા આ ચોરેલું બાઇક કોઈ વેચવા માટે ફરે છે કેમ એ પ્રકારે પોતાના બાતમીદારોને સક્રિય કરી એક્ટિવ રહેવા માટે સૂચના આપવામાં આવે. જે અન્વયે એલસીબીના પીઆઈ શ્રી ગામેતી તથા તેમની ટીમ જ્યારે ફિલ્ડમાં હતી એ દરમિયાન તેઓને માહિતી મળી હતી કે નળવાઈ ગામની આસપાસ આ પ્રકારના બે શંકાસ્પદ ઇસમો છે જે બાઇક પોતાની વેચવા માટે ફરી રહ્યા છે. જે અન્વયે ટીમ દ્વારા ત્યાં જઈ એમને કોર્ડન કરવાનો પ્રયત્ન કરતા એક બાઇક ચાલક ભાગવા લાગે, જેથી તેમને પણ પીછો કરી પકડી લે અને એમની ઘનિષ્ઠ પૂછપરછ કરતા એમની પાસેથી કોઈ આરટીઓ કાગળો, આરસી બુક કે અન્ય કોઈ ઓથેન્ટિક પુરાવા મળી આવેલ નહીં. જેથી તેમની વિગતવાર ઊંડાણથી વિશેષ પૂછપરછ કરતા તેઓએ આ બાઇક ચોરી કરી લાવેલા હોવાનું અને આ જ પ્રકારની અન્ય પાંચ બાઇકો પણ ચોરી કરેલ હોવાનું કે જે મધ્યપ્રદેશના ચંદલાના જંગલ વિસ્તારમાં છુપાયેલું હોવાનું જણાવેલ છે. જેથી ગાંગડીથી ચંદલા તરફ જવાના રસ્તા ઉપર ટીમને મોકલી અને ચેક કરાવતા આ અન્ય પાંચ બાઇક પણ મળી આવી હતી. આ તમામ બાઇકો હતી જે તે સમયે અલગ અલગ વિસ્તારમાંથી ચોરી થઈ હતી, જેમાં દાહોદ જિલ્લાની ત્રણ બાઇક ચોરી, બરોડાની, સુરતની, છોટાઉદેપુરની તેમજ મધ્યપ્રદેશની બાઇક ચોરી ડિટેક્ટ થઈ છે. આરોપીનું નામ છે સંદીપભાઈ કલમસિંહ તેરસિંહ ભુરિયા, અન્યનું નામ છે અનિલ ચંદ્રસિંહ પાતલિયા. આ બંને છે એમપીના રહેવાસી છે. એક છે આંબોન રહેવાસી છે અને એક છે તાલુકા જુબટનો રહેવાસી છે. અને બંને પાસેથી ટોટલ સાત બાઇક રિકવર કરી અને બે લાખ સાડત્રીસ હજારની રિકવરી કરવામાં આવેલી છે.
સર, આ બાઇક ચોરીનું સ્કેન્ડલ આ બે જ ચલાવતા હતા કે અન્ય કોઈ સંડોવાયેલા છે?
હાલમાં પ્રથમ દ્રષ્ટિ એવું જણાવ્યું છે કે આ બંને ઇસમો છે એ આ પ્રકારનું ચલાવતા હતા. એમની ગેંગ પણ હોઈ શકે છે અને સાગરીત પણ હોઈ શકે છે. તે દિશામાં તપાસ હાલમાં ચાલુમાં છે. નોર્મલી આ લોકો શું કરતા હતા કે જ્યારે કોઈ બાઇક એમને મળી આવે છે અવાવરું જગ્યાએ અથવા કોઈ વિસ્તારની બહાર મૂકેલી કે જ્યાં કોઈ માણસની હાજરી નથી, એવા સંજોગોમાં ડુપ્લિકેટ ચાવી દ્વારા અથવા લોક તોડીને એ બાઇક પોતાના પોઝિશનમાં લઈ અને ત્યાંથી ચોરી કરતા હતા.